નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલ દ્વારા આપને શિક્ષક ભરતીની અપડેટ આપવામાં આવી રહી છે. તો મિત્રો, સમાચાર એવા મળ્યા છે કે ચૂંટણી આચાર સંહિતાના લીધે શિક્ષક ભરતીનું જે ફાઇનલ મેરિટ છે એમાં પણ વિલંબ થવાના એંધાણ દેખાઈ રહ્યા છે. આવો જોઈએ વિસ્તારથી શું છે અપડેટ. પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં મિત્રો શિક્ષકોની ભરતી પ્રક્રિયા ડિસેમ્બર 2024 સુધીમાં પૂર્ણ કરી દેવાની શિક્ષણ વિભાગની જાહેરાત હતી, જે માત્ર કાગળ ઉપર રહી ગઈ છે, કારણ કે હજુ એક પણ ભરતી પૂર્ણ થઈ નથી. બીજી તરફ હવે ચૂંટણી આચાર સંહિતાના લીધે શિક્ષકોના બદલી કેમ્પ અને ભરતી પ્રક્રિયાની કાર્યવાહી ઉપર રોક લગાવતા શિક્ષણ કાર્ય ઉપર માઠી અસર પહોંચવાનું પણ ચર્ચાએ જોર પકડ્યું છે. સરકારી અને ગ્રાન્ટેડ હાઈસ્કૂલના નવા અને જૂના શિક્ષકોનું ફાઇનલ મેરિટ જાહેર કરવાની પ્રક્રિયા આચારસંહિતાના કારણે રોકાઈ હોવાનું જાણવા મળેલ છે. કમિશનર ઓફ સ્કૂલની કચેરી દ્વારા મેરિટ જાહેર કરવા અંગે આયોગ પાસે મંજૂરી પણ માંગી હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. વિદ્યાર્થીઓના શિક્ષણની ચિંતા કરતા નિષ્ણાતોનું કહેવું છે કે ભરતી પ્રક્રિયા માટે આયોગે મંજૂરી આપવી જોઈએ. સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં શિક્ષક, જૂના શિક્ષક અને આચાર્ય મળીને 24,700 જેટલી જગ્યાઓમાં ભરતી પ્રક્રિયા ડિસેમ્બર 2024 સુધીમાં પૂર્ણ કરવાની શિક્ષણ મંત્રીએ જાહેરાત કરી હતી. જોકે શરૂઆતથી જ ભરતી પ્રક્રિયામાં ક્રમશઃ વિલંબ થયો છે. હાલમાં તમામ ભરતીમાં ફોર્મ ભરાઈ ચૂક્યા છે. સૌથી પ્રથમ હાથ ધરેલ જૂના શિક્ષક અને આચાર્યની ભરતી પણ હજુ પૂર્ણ થઈ નથી. ઘણો બધો મિત્રો સમય વીતી ગયો છે. જૂના શિક્ષકમાં ફાઇનલ મેરિટ બાકી છે. એ સિવાય હાઈસ્કૂલની ભરતી પણ મેરિટ જાહેર કરવાનું બાકી છે. વિદ્યાસહાયક ભરતીના મેરિટ જાહેર કરવાના બાકી છે. ચૂંટણીની આચારસંહિતા લાગુ થતાં મેરિટ જાહેર થયું નથી. અને બીજી તરફ પ્રાથમિકમાં પણ અમુક જિલ્લામાં બદલી કેમ્પો જે છે બાકી છે, એ પણ સ્થગિત કરી દેવાયા છે. આ પહેલાં પણ શિક્ષણ મંત્રીએ એક મહિનામાં તમામ ભરતી પૂર્ણ કરાશે એવું જાહેરમાં નિવેદન આપ્યું હતું, જે પણ પૂર્ણ થઈ શક્યું નથી. તો મિત્રો, ખબર નથી કે કેમ ભરતી પ્રક્રિયા જે છે એમાં વિલંબ થઈ રહ્યો છે. પ્રાથમિક શાળાઓમાં, માધ્યમિક શાળાઓમાં જગ્યાઓ ખાલી હોવાના લીધે બાળકોના શિક્ષણ ઉપર અસર થઈ રહી છે. વૈકલ્પિક વ્યવસ્થા તરીકે કોઈ પણ શિક્ષક ફાળવવાની પ્રક્રિયા થઈ નથી. કાયમી ભરતી જેટલી ઝડપી થશે એટલો બાળકોને ફાયદો થશે. તો આવનારી તમામ ગ્રાન્ટેડ, માધ્યમિક, સરકારી, ઉચ્ચતર માધ્યમિક, વિદ્યાસહાયક ભરતીની તમામ લેટેસ્ટ અપડેટ આ ચેનલમાં આપણે આપતા રહીશું. જોડાયેલા રહેજો. અપડેટ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.